નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 ડિસેમ્બર 2024 ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 5000 સુધી ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે તમામ માર્કેટ યાર્ડની અંદર વધઘટ બજાર જોવા મળી રહી છે, તેમજ ગઈકાલ કરતાં ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે 4500થી લઈને 5000 સુધી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4100થી 4600 રૂપિયા, હળવદ 4000થી 4540 રૂપિયા, મોરબી 4010થી 4428 રૂપિયા, પાટડી 4250થી 4480 રૂપિયા, બોટાદ 3700થી 4600 રૂપિયા, જસદણ 3850થી 4511 રૂપિયા, ગોંડલ 4000થી 4640 રૂપિયા, વાંકાનેર 4100થી 4536 રૂપિયા, જેતપુર 4100થી 4500 રૂપિયા, ઊંઝા 3950થી 5005 રૂપિયા, થરાદ 3800થી 4546 રૂપિયા, પાટણ 3650થી 4497 રૂપિયા, હારીજ 4280થી 4500 રૂપિયા, થરા 4000થી 4458 રૂપિયા, નેનાવા 3800થી 4600 રૂપિયા, વારાહી 4000થી 4470 રૂપિયા, દિયોદર 4315થી 4432 રૂપિયા, રાધનપુર 3900થી 4600 રૂપિયા, રાપર 4200થી 4452 રૂપિયા, અંજાર 4410થી 4540 રૂપિયા, ભચાઉ 4200થી 4400 રૂપિયા, જામનગર 2825થી 4495 રૂપિયા, ભાવનગર 3900થી 4400 રૂપિયા, પોરબંદર 3500થી 4300 રૂપિયા, અમરેલી 3500થી 4310 રૂપિયા, ધ્રાંગધ્રા 4000થી 4330 રૂપિયા, સાવરકુંડલા 4050થી 4343 રૂપિયા, ડીસા 4211થી 4211 રૂપિયા, સમી 4100થી 4350 રૂપિયા, ભીલડી 4325થી 4325 રૂપિયા, ધારી 1000થી 3500 રૂપિયા, માંડલ 4100થી 4560 રૂપિયા, ધ્રોલ 3520થી 4300 રૂપિયા, વિરમગામ 4290થી 4290 રૂપિયા, બાબરા 4100થી 4375 રૂપિયા, પાઠાવાડા 4400થી 4400 રૂપિયા, વાવ 3697થી 4700 રૂપિયા, મહુવા 3260થી 3261 રૂપિયા, કાલાવડ 4000થી 4275 રૂપિયા, રાજુલા 3900થી 4000 રૂપિયા, જુનાગઢ 3900થી 4410 રૂપિયા, દસાડા પાટડી 4200થી 4431 રૂપિયા, તળાજા 4125થી 4290 રૂપિયા, જામજોધપુર 3921થી 4451 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4475 રૂપિયા.